મારું ઓછું સપનું આવે છે, પણ એ પરવીનજીની વાત કરું.
આવો આવો ભયા, શાંતિ?
કેમ પરવીનજી, શાંતિ?
બેહો.
ચમ શકો
હા, બેઠો મોટો.
બેઠા?
હવે સારું છે.
કેવું છે તબિયત પાણી? સારું હોય.
હવ
અને મારે તમને એક વાત કરવી છે.
શું?
મારે શું રાતનો હું ઊંઝો હોય છું ને, અડધી રાતે સપનું આવે છે કે તમારે આ જગ્યાએ આ માટલું ઘાલેલું છે અને મોય માલ છે.
હા, શું? હવે માતાના એવું?
હં પણ એ મારે વાતો કરવી હોય છે બધા પૈયાને આપણે, પણ એ હું કીધું જૂઠું કદાચ પડું, પણ એ હવે આજ હોજે છે ને પોસ ભૈયાને ભેગા કરું અને બોલાવ ભુવાજી.
હમ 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 હવે જે ભૂલ બોલાવે છે
ભુવાજી તો ગમે હારા હોય બોલાવશે આપણે,
એવું આપણા પાસે કોન્ટેક્ટ છે.
તો કોઈ હારા હોય એને બોલાવો આપણે અને વાત કરે કે આ વાત હાસી છે કે જૂઠી છે, એટલે ચેક થઈ જાય.
હા, હવે હવે શક્તિ એ હાચી વાત છે.
હમ અને હોજે આપણે હાલ તો કોઈ કહેતો નહીં હું, પણ હોજે આપણે સાત આઠ વાગ્યા જેવા આવે ને એટલે એને બોલાવ, એને હોજે બોલાવી નાખશે.
હમ તો પેલા તીન બહાર ગયા છે એવું ને? આ તો ફોન કરીને કહું પડું કે હરજી ના આવજો.
હા હા, ફોન કરો રો અને અને હાલ જ ફોન કરો કરો
હા, એને તો હાલ નહીં કરો, પાસ કરો તમે.
બસ કરો તો હું જોઉં હાલ કરો મન કહેજો આઠ વાગ્યાને કહેજો ને.
હમ હમ આ ભુવાને કહું પરું કેટલા વાગ્યાનું કહું પરું? આઠ વાગ્યાનું.
હા સારું હડો.
એ હા, એ બરાબર ટાઈમ થઈ ગયો તો પિન્ટુ પેન્ટ બોલી લાવો ફટાફટ. અને વળી તો એને સપનું વળી આવ્યું છે, જે કોક વળી માલ બાલ નીકળી જાય તો વળી સારું એમ. બીજું શું, પિન્ટુભાઈ બેઠા છે. લે હાડો પિન્ટુભાઈ,
હા, આવી ગયા નીકળ હડો.
લે હાડો, લે હાડો, મોડું થાય છે. હાડો.
પાણી બીજ નહીં
ના, પાણી પાણી પીવું નહીં, હાડો તમે હાડો.
તો આપણે બધું હવે પ્રકાશજી નહીં રાખશે ને.
હા હા, બધું જ રાખ્યું.
પરવણજી, ભુવાજીને ફોન બોન કર્યો તો કે નતો કર્યો?
હા, એટલે ભુવાજીને ખાલી આમ ફોન કરતો પેલા આવું તરત આવી જાય ફટાફટ. ફોન તો કરેલો જ છે, તો એક ફેરા કરી દે.
હમ એવું એટલે હડો તો પ્રકાશજીને ઘેર બધું રાખીએ
હા હા
અને ભુવાજી નક્કી કરીને તો રાચુ રાત ખોદી નાખું.
હા
कौन है ये लोग?
રાચુ રાત રૂપિયા વાળા
રાજુ રાજુ રૂપિયા દાડા સુધી જોવા જ ખોદીને
कहां से आते हैं ये?
હા, દાડા જોવા જ નહીં.
પાર પૈસા ભેળા થઈ જાય જલ્દી.
હા હા, સાચી વાત.
શું કેવું તારે પછી?
પ્રકાશજી ઘરે તો આવી ગયા છે.
હા,
ઓહ, બેઠા જ છે પ્રકાશજી તો તૈયાર જ લાગે.
બેઠા જ છે. હા,
આ બેઠા તા શું કરો તો તમે કે આ ભુવાજી આવે છે કે ચાર આવે છે ભુવાજી? અમે ભુવાજી કેટલા આયા?
હા હું ભુવાજી હવે આ બસ
ભુવાજીને તો ફોન કર્યો એટલી વાર મને
ફોન બીજો કર્યો નતો?
ફોન તો કર્યો તો, પણ પેલો બેન ફોન કરો પેલા હીરે આવી
આપડા આગળ પેલા બે ભાઈ છે ગયા
એ આવે રહ્યા છે. હવે ફોન કર્યો, હવે મેં ફોન કર્યો છે.
આવે ને કર્યો ફોન કર્યો ને
હા હા,
એવું.
એટલે ભુવાજીને ફોન કરજો રોડ.
ભુવાજીને ફોન કરું.
આવી જાઓ કે ઘરે હાડો ફટાફટ.
અરે આ તો ટાઈમ છે પાછી હો આજ તો.
આજ તો આજ તો વગી.
હવે તારે બીજું કોઈ ના સારું.
હલો, કેટલા આયા ભુવાજી? આબા છે. હારું તો અમે પોચ ભાઈ હવે ભેળા થઈને બેઠા હતા, તમે આવો હળો ફટાફટ તાર.
આવતા આવતા આવે કે કોઈ એટલું બધું ઉતર નહીં કે બાઇકમાં આ તો ટાઢો ઠરી જાવ રે.
ઓકે, એ હારું, આબા છે.
બસ
ચાલો તો ભુવાજીને આવે છે તે આપણે જાતા હો.
હાલો તાર જાતા હવે. કેટલી વાર થઈ છે ઘરી એને?
હેડો. હેડો.
કેમ હજી ના આયા?
વાત કરી કે
હા, એ મારા બેટા
હા, આઈ ગયા બે જણા.
હા આયા કે
આવો.
બે હાડો લે. કેટલે ગયા તમે?
તમે તો કેટલી વાર કરો છો?
એટલે આ
બેહો. કોણમાં હતા?
ઓય
હા, આટલી વાર કરો તમે બે જણા.
એવું શું કામ હતું જે આટલી વાર કરી?
ટાડી આવે છે લ્યા, શું ટાઈમ તો અમને
તો આજ તો છે,
તો છે ગરમી તો છે.
આપણને આવે છે ટાઈમ શું કરવાનું?
આજ તો છે આજ હો.
ભુવાજી કેટલા રહ્યા? હું આ આવી ગઈ એટલી વાર આવે.
હવે આવે રહ્યા છે.
એવું?
આ ઘોડો
હા, આ હમણાં રોડે જો આઈ આઈ બાઈક આવી હેડો.
આ બાઈક આવી લાગે ઈ છે.
એવું બસ.
આ વાળા કોઈ
અવાજ આવે છે. એમ તો થોડું પાડેલું જ છે, પણ આ તો લગતું જ કહેવાય છે.
હોય તો વાત કેવી છે હોય ને
એ તો મળી લેવા આવે છે ને આપણે લેવા આવવાનું કહેતા હતા.
એવું કેતા હતા
ઓવે
એ આઈ ગયા કે
ફોન આવી ગયો તો એનો. મને લાગે પેલા મજા આવે હીરા જ છે.
હા
હા બસ બસ બસ, આવતા રહો.
હા આવો
આવો મહેમાન, આવો ભુવાજી.
હા હા, રામ રામ.
પાય લાગુ પાય લાગુ.
લેડો બાઈક સાઈડમાં કરેલું હોય.
બાઈક હોય
બાઈક સાઈડમાં કરી નાખો, દુકાને દુકાને કરજો તો ચાલશે.
હા, ચાલશે ને એ.
હા બસ
હા, ચાલશે. લેડો
લડો.
લે હાલો, બસ મજા આવે.
ભુવાજી, કોમ શાંતિ એનું એવું?
મજા.
બસ બસ.
લેડો તાર.
ભુવાજી આયા. આવો રે ભુવાજી, આવો રે, આવો ના આવો રે. બે બે મોટો બે બેસો બે.
બે હોય ભુવાજી બે
અલ્યા ગોદડું પાથર દે.
પાણી લાવજો, પાણી લાવજો.
પાણી લાવજે ભુવાજી.
આવજો ચેતન, પાણી આલ.
હવે
મો ગોળો લાવ.
એ ગોદડું તો આવજો.
પાણી લાવજે.
હા લાવ.
મોણી મોણી ભાવ.
લે ભુવાજી ઊભા થાજો.
પાથરવા જો ગોદડું પાથરવા જો.
ના સારો
ના, પાથરવા જો.
ના ના ના, ભુવાજી આ બાજુ આવો. બે
બેહો
ના બે સારો.
ના ના બે
હા હા, જો હવે પાટ બીજો તો હવે તૈયારી કરો. પછી આ તો શું ટાટનું મોડું થાય.
પ્રકાશજી,
લડો તૈયારી કર દઉં પ્રકાશજી.
પાટ
લડા તૈયારી કરી નાખો.
ફટાફટ
ફટાફટ કરો એટલે પછી અમારે વળી શું બીજે થોડુંક જવાનું છે કે
ફટાફટ તૈયાર.
ઓવે
જા ભયા, તું જા તૈયાર કરા.
બીજું કોમ શાંતિ છે ને?
હા મજા.
ખેતીવાડી સારી છે?
હા, શું કામ કરો? હા રે, હાલ તો ઘેરી ટોરાનો સાર પૂરો, બીજું શું કરો? હા,
લો ભુવાજી પોણી.
પાટ તૈયાર થઈ રહ્યો પ્રકાશજી?
લાવો એ વાંધો પાછી થઈ ગયું.
એ હોય હોય વાટી તો હેડો પાણી બીણી પીવા જો.
હા, તો પાણી પી લેવા યાર.
યાર મોડું નહીં કરવાનું.
સમજો હેડો તાર.
લેડો
એમ કે આ તો પાણી પીવા ચાલો. લોટો લઈ લો.
લાવ તો, હું થોડું પીવું પડું છે.
એ
અગરબત્તી લાવવાડે.
અગરબત્તી લાવતો રહેજો ને ભાઈ.
અગરબત્તી લાવ દો.
લો હમણાં આવો તમે. મોટું બધું
હા, તમે હું હું આવી બેહું.
હમણાં પરિંદુ આવો.
સાંજે ને હોય
આ કઈ જગ્યા આવો? આ જગ્યા છે આવો.
લાવો અગરબત્તી આવો. જય મારી બકુમાં, જય ભગવાન, જય માતુ, જય જય મારી બકુમાં, જય માં, જય ભગવાન. લ્યો આ અગરબત્તી બાર ઊભી કરતા હોય.
એ જતા અગરબત્તી બાર ભીગા કરી.
લો.
શું માગ્યું ભગવાન? શું આપ્યું?
ને શું હજી તો કઈ ભુવાજી
વેણ વેણ
એ
દોડાય.
જોજો
જય ભગવાન.
દોઢ છે.
છે.
આ તો કમ્પ્લીટ આવ્યો.
હા, લઈ લો. હા
આયા છે.
હા
હા, આ કલમ હારી પડે હો.
હા હા.
હવે તમારે તમારી માતાએ સપનામાં કીધું છે કે આટલે માલ છે,
હોય.
હમ
એટલે જો એ સપનું તમારું હાસું હોય તો માતા વેણ આવે.
હમ હાસી
જો
વગે જોજો હો, વગે
આ કરે તો આ કરે તો જો.
આ કરી જોજો.
હા છે
વાવ,
સે
તો એક વધાવો આવે.
ખરું
જો
છે છે આ દેખાય નતો વધારો.
સે સે
આકાશી તો જબર દેખાય તારે
તો હવે
પ્રકાશજી ભુવા પાણી ભરે છે તેમાં
શીખો ને છી ગાયનું
વોશી તેજ છે.
પાવળિયા, એ પાવળિયા, આપણે ડેકલું લાયા નહીં ને?
હો તમે
એટલે તમે નહીં લાયા?
એકલું લાયા છે, આપણું તો નહીં લાયા, પણ ઓય ઓયની બનાવે ને આવશે.
એમ કરો, એક વાટકો લાવો અને કોક મેણ્યું લાવો.
હમ
લાવજે લ્યા.
લાવજો ભાઈ.
લાગે વાટકો મેણી લાગે ને આ દેશી આપણે દેખલો. જો
તમારું મોટું કોણ?
મોટા તમારા છે
આ છે ને મારે
પ્રકાશ છે ને નાનું કોણ છે?
નાના મારે અરવિંદભાઈ.
બરાબર.
બે કલ્યો મોટું
લો રાખો.
એટલે ભાઈ એક વેણ પકડજે. છે વેણ?
છે.
રાખો, હાથમાં રાખો. તો હશે ચલો તાર.
હવે
લાવો. હવે
મારા હવે સો ગણ હતા. આ શું
તમે તો આમ પાછા બેહો.
ભુવોજી છે ઓમ.
તો આ બાજુ આવ્યો.
મોની ગયો હો, મોની ગયો. સાદર આ લે, આ સાદર ઉઠો.
સાદર ઉઠો.
અરે અંદર અંદર
ઉપર ઉઠ ભાઈ.
ચેક કરો. હમ, બસ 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 બસ.
બરાબર.
મોટા કરી ગયો.
Complete complete.
પગે પગે લાગે તો માતા બાતા આવે.
એ માં પિન્ટુ ભાઈના સપનો આવનારી. આય માં આય. હવે વગાડ.
આય માં આય હે બતાવ આય માં.
આય માડી આય. ભાઈ, માતા બોલે એમ નહીં. પાવળી નહીં પારો.
આવશે માતા, ચમ નહીં આવે?
આય માં આય.
વગાડો.
પાવળિયા વગાડ પાવળિયા.
વગાડ તો પાવળિયા.
તો રાતનું
હેડમાં હેડ. ઘણા ઘણી થઈ ગઈ હવે તો. બોલે એમ નહીં. આવશે આવશે. પિન્ટુ ભાઈ માતાને કરો.
હવે આવે છે જો માં.
હેડમાં હેડ. આય માં આય.
બોલ બોલ માં.
બોલ માં બોલ. આઈ આઈ.
વાજે આઈ છે.
બોલ બોલ.
એ માં એ માં માં માં.
પાવળિયા વગાડ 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 પાવળિયા વગાડ. આય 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 આય.
બોલ માં બોલ માં બોલ.
અલા શું બોલું એટલે ઢાજ આવે છે મન તો.
અલા પંખા.
પંખો ચાલુ છે લે ઉપર તો.
મારા મૂર્ખા, તને ઢાજ આવતી તું તાર પેલો મોટાથી ફાટવો તો કે ચાર નો એક
અલ્યા આવી ઢાજ પડે ને છે, પંખો ચાલુ કરે મારા મારા જી ખરી.
પંખો ચિયા ચાલુ કર્યો ખરો?
પંખો હવે મારો બેટો છે, ખાય- ખરા ખેલે
ચેતન તું તું હવે ઊભો થા અને આ ચેતન ને વારો આવે હેડો.
હમ.
ચેતન ને વારો
ચેતન ને કોઈ કરતા આવે તો.
ભાઈ
તને આવે એમ નહીં કોઈ. અલા શું મારી ઓછી ઢાજ જેવી આવતી હતી?
એક કલાક પેલો કરે.
તારી.
હું શું કહું?
હા?
તમે એના કરતા હુઈ જાઓ.
ના ના લ્યા, ઊંઘાતું છે.
હુઈ તો ખરા.
ના.
ના બેવા દો. આઠ
આઠ છે.
મારી બેટી માતા હાલે છે વેણ તો ઘણી ઘણી હું ઘણા ઘણા છે પણ મારું આવતી કેમ નથી?
હાલે છે પણ. તારી.
આ ભાઈને માતા ધૂણમાં આપતી હોય તો એક વધાવો હાલે લઈ જશે.
હમ.
હા.
વગાડો હડો તાર.
આય આય.
આયમાં આય.
આય માડી આય.
દાચેણના દેશમાં પાવળિયા વગાડો વગાડો ભાઈ.
આવતો ના
આય માં આય.
એ રતન હલકારો હલકારો હોર મારા વાળ દેશ.
ખમા માં ખમા.
બાપો બાપો
કુવા પાણી કરવા ભાઈ
મારા. બોલમાં બોલ. પાવળિયા ભાઈ, તમે કેટલા ભાઈ પહોંચો ને?
ઓવે.
બીજું
મો.
પ્રકાશજી, પરવીણજી, આ ભાઈ ઉભા કરો ને, તમે બે જોડો,
હા, એવું
મને કોઈ પરવીનભાઈ માતા હોય એમને તમે બે હો.
તમે બે જો
જાવડા તાર મોકે
લાવો.
બેહો પર બેહો જો.
કોની કોના મેળો કરો.
કોણ તો હું આ મહિનો આ પડ્યું.
પરિણભાઈ વગે સમરો આમ.
હા,
તમારા માતાને ખબર છો?
આ કઈ બે તો હાથા મનથી બે હતો જેમ હરજી દુઃખ નીકળી જાય હે.
હાસા મનથી બેહો આમ. મનમાં મેલ લાગે છે મને, આપણને એવું લાગે
ભાઈ આપણે પોસમ રાગ નહીં.
એવું
કોક લાગે છે ખરી.
ભલે ભલે, આ કશો હતો ને, એ તો માતા બધું હારા કરશે.
હે કોક છે લાગે, નકે આવું થાય ના.
લ્યો લ્યો, આ વેન પકડો.
શેમાં?
દસ
અડસઠ.
ઓવે.
મેલો દસ. જો પિન્ટુજી માં સપનમ તો આવી હોય અને વયના હારા મના કરતી હોય
હાસુ હાસુ
તો એ ઘણા હાલે છે. માતાજી લઈ જાઓ.
છે છે
ભુવાજી વગાડ. આય માં આય.
હેડ માં હેડ.
વાજી વાજી થાકી ગયો.
કે ભુવા પણી કરવા જાતા ભુવા મારા ભાઈ.
બુઆજી લગડી સારી છે.
આ ભજીયા પણ પરણેલા છે, ભજીયા પણ પરણ્યા છે. અરે
આ તો અલીગઢ પડ્યા છે.
અલીપુર અલીગઢ એવું
હા, અલીગઢ
બજો બજો, ના ના કહો વાંધો નહીં,
મને તો નોમે વેરેજી બોજ આવે ઢાબીનું.
નામ એનું છે એટલે પછી.
આવશે આવશે માં. બોલમાં બોલ. પકડા પાવળિયા. આયમાં પાવળિયા,
બોલો બુવાજી.
ચાર ચાર દાડાના ઉજાગરા છે, પછી માતા કોઈ બોલે એમ નહીં.
હાસી વાત. હું તો યાર ડેકલો આ ફૂટીએ ભાઈ.
હવે હું એમ કરો, તમારે ચાર દાડા ઉજાગરો છે, તમે જઈને ખાટલા મૂકી લાવો, હું વગાડું ઘડી વાર.
હા બોલો. હા
તો તમે એવું જાઓ મહેમાન.
હા
એવું ચા મેલો નવરા હોય.
ના ના, ઉજાગરા ચાર ચાર દાડા છે, ભુવા પણ કરો છો.
તો યાર જેતવા ચો
હવે પ્રકાશજી,
હમ.
માતા તો બોલશે પણ તમારે છે ને
બોલવા હોત બેઠા જ તાર. હમ
ચાર બોલે છે ઘરે. ભુવાજી કેટલી વાર થાશે?
મને કે
આ દુઃખ છે.
એવું?
અલીગઢનું છે શું?
હમ એટલે આ હાહરિયાનું,
હમ.
હાહરિયાની માતા બોલવા જતી નહીં, બરાબર?
હમ.
એટલે હવે પેલા તો એક ધ્યાન
છે છે
છે.
બતાવો
છે શેમાં હો છે
ના હોય છે. છે છે.
ભાઈ, આ ભાઈ માતા નહીં આવે, કોક તમારે બીજા ભાઈને બેવું પડે.
નહીં આવે.
મારે પ્રકાશજી હા.
પકડી ગયા. હા, મારાથી કોઈ વળ પડે તારો
હમ મારો.
કેમ ખોટી કરાવો છો? કોઈ માતા બીજું આવે ના. અમારે પ્રકાશભાઈ નહીં જાય માતા વગી સમરો.
પાંચ ને પછી લાવો.
આજુબાજુ લાગો.
પક્કો.